નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, મણકાના સ્પેશિયાલિસ્ટ તરીકે અમે કામ કરતા હોઈએ તો તેમાં અલગ અલગ રીતના ઘણા બધા દર્દીઓ અમારી પાસે આવે છે. ખાસ કરીને કેટલાક દર્દીઓને એવો ડર હોય છે કે હવે અમે અહીંયા જઈશું ને અમને અચાનક ઓપરેશન તો નહીં કહી દે. તો ઓપરેશનની જરૂર પડે તેવા લક્ષણો હોય તેને રેડ ફ્લેગ કહેવાય છે. રેડ ફ્લેગ એટલે શું? અમારી લેંગ્વેજમાં, મેડિકલ લેંગ્વેજમાં રેડ ફ્લેગ તેને કહેવાય છે કે એવા લક્ષણો હોવા કે જે તમને ઓપરેશન વગર કદાચ ન ઠીક થઈ શકે, અથવા એવા લક્ષણો કે જેને તમે નિગ્લેક્ટ કે ઇગ્નોર, અવગણી ન શકો. આ બધા જ લક્ષણોને રેડ ફ્લેગ્સ કહેવાય છે અને તેના બાબતે હું આ વિડીયોમાં તમને ખૂબ જ સારી ચર્ચા કરીશ. તમે આ વીડિયો એન્ડ સુધી જોશો તો તમને ખ્યાલ આવશે કે કયા એવા પાંચથી છ રેડ ફ્લેગ છે કે જે તમે એકચ્યુઅલીમાં અવગણી ન શકો. આવો જોઈએ દોસ્તો, તેમાં સૌથી પહેલું કે તમે ઘણી વખત સાંભળ્યું હશે કે ક્યારેય પણ કોઈને મણકાની તકલીફ થયેલી હોય તો તેમાં તમે સ્લીપ ડિસ્ક કે સાયટિકાની તકલીફ સૌથી કોમનલી સાંભળેલી હશે. હવે તેમાં રેડ ફ્લેગ કયા હોઈ શકે છે? હવે તેમાં જે લક્ષણો છે, યુઝ્યુઅલી સ્લીપ ડિસ્કમાં કોઈ પણ દર્દીને કમરનો દુખાવો થતો હોય અને સાથે તમને ખ્યાલ હશે કે એક કે બે પગમાં દુખાવો જઈ શકતો હોય કે કરંટ જેવી ફિલિંગ આવે, જણજણાટી થાય, ખાલી ચડે, આ બધી તકલીફો થાય. પરંતુ રેડ ફ્લેગ ક્યારે આવે કે જ્યારે દર્દીને બે ત્રણ મહિના સુધી દવાઓ આપી દેવામાં આવી હોય, ફિઝિયોથેરાપી કરી હોય, તમે કસરતો કરેલી હોય અને બધી જ મોડાલિટી યુઝ થઈ ગયેલી હોય, તમે અઠવાડિયું, દસ દિવસ, પંદર દિવસ આરામ પણ કરેલો હોય, બરફનો શેક કર્યો હોય કે ગરમ થેલીનો શેક કર્યો હોય, આ બધું જ કર્યા પછી પણ તમને કોઈ જ રાહત ન મળતી હોય તો તમારે એક સ્પેશિયલાઇઝ ડૉક્ટર, મતલબ કે સ્પાઇન સર્જનને મળવું જોઈએ કે જેથી ખ્યાલ આવી શકે કે તેમાં કોઈ અલગ બીજી ટ્રીટમેન્ટ કરવાની જરૂરત છે કે નહીં. બીજી વસ્તુ કે જ્યારે પણ તમને સ્લીપ ડિસ્ક હોય તેની સાથે સાથે વીકનેસ આવે, મતલબ કે તમે ચાલો છો, ક્યારેક તમને એમ થાય કે આ બે ત્રણ મહિનાથી સ્લીપ ડિસ્કની તકલીફ છે, હવે જ્યારે ચાલવાનું શરૂ કર્યું છે તો અચાનક છેલ્લા થોડા દિવસથી પગમાં લચક આવી જાય છે, મતલબ કે ઘૂંટણ એકદમ જ બેન્ડ થઈ જાય છે, તમને ખ્યાલ નથી આવતો અને પડી જવા જેવી ફિલિંગ આવે છે. પછી સીડી ચડવાની કે ઉતરવાની થાય તો એવું લાગે છે કે એક પગ નીચે મૂકીએ તો પડી જ જવાશે સડનલી. અથવા એવું થાય કે તમે ચાલતા હો તો તમારો જે પંજો છે તે પંજો ઘસડાતો હોય, જમીનને ઘસડાતો ઘસડાતો ચાલતો હોય, અથવા તમે પગમાં ચપ્પલમાં પગ નાખવાની ટ્રાય કરતા હો તો તે તમારો પગ અંદર ઇઝીલી જતો ન હોય. આ બધી ઇનડાયરેક્ટ નિશાનીઓ છે કે તમારી નસ પર દબાણ વધારે છે અને તેમાં તમારે સ્પાઇન સર્જનને મળીને ઇમિડિયેટલી બીજા કોઈ ઇન્વેસ્ટિગેશન કરાવવાની જરૂરત છે. આ એક બીજું રેડ ફ્લેગ છે.
ત્રીજી વસ્તુ, જ્યારે પણ તમને થોડા વખતથી આ આવી જ તે સ્લીપ ડિસ્ક કે સાયટિકાની તકલીફ હોય અને તેની સાથે સાથે તમારા પ્રાઇવેટ પાર્ટ્સ, મતલબ કે સંડાસ પેશાબની જે જગ્યા છે તે જગ્યાએ સેન્સેશન જતા રહે, મતલબ કે ત્યાં સંવેદના ન રહે, તમે ટચ કરો તો તમને ખ્યાલ ના આવે, અથવા જેને અમારી કન્ડિશન અમારી લેંગ્વેજમાં સેડલ એનેસ્થેશિયા કહેવાય છે. તેની સાથે સાથે તેવું પણ થઈ શકે કે તમને તે જગ્યા એકદમ ભારે હેવીનેસ લાગતી હોય સંડાસ પેશાબની જગ્યાએ, અથવા તમારો યુરિનમાં કંટ્રોલ ન રહેતો હોય, મતલબ કે પેશાબ થઈ જતું હોય અને ખ્યાલ ન આવે, અથવા પેશાબ કરવા માટે ખૂબ જ જોર કરતા રહેવું પડતું હોય, સંડાસ થતું ન હોય અથવા સંડાસ થઈ જાય, કપડાં બગડી જાય, ખબર ન પડે. તો આ કન્ડિશન જે છે તેને કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ કહેવાય છે. કોડા ઇક્વાઇના સિન્ડ્રોમમાં ઇમિડિયેટલી એમઆરઆઈ અને નસની ઉપરનું દબાણ હટાડવાની જરૂરત પડે છે. તેમાં ઓપરેશનની જરૂરત પણ પડી શકે છે. જેટલી જલ્દી તમારી નસ ઉપરથી દબાણ હટે તેટલું જલ્દી સંડાસ પેશાબની રિકવરી આવી શકે છે. જો તેમાં વધારે પડતો ડિલે થાય તો ઘણા દર્દીઓને એવું થાય છે કે તેની રિકવરી ન પણ આવી શકે. તેથી નસ ઉપરનું દબાણ ઇમિડિયેટલી હટાડવું જરૂરી છે. ચોથી વસ્તુ, જ્યારે તમને ડોકમાં તકલીફ હોય, મતલબ કે ડોકમાંથી તમને ગાદી ખસી ગઈ હોય કે પાછળથી લિગામેન્ટમ ફ્લેવમ બહુ મોટું થઈ ગયેલું હોય અને નસ ઉપર દબાણ હોય, કે પછી હાડકાનો ઘસારો એટલો વધી ગયેલો હોય કે નસ ઉપર દબાણ હોય, તો શું થાય છે કે તમને હાથમાં જણજણાટી ખાલી ચડે તેવી તકલીફ થાય છે. તેની સાથે સાથે હાથમાં તમને એવું લાગે છે કે કોઈ વસ્તુ પકડી છે ને તે પડી જાય છે, શર્ટના બટન બાંધવામાં તકલીફ પડે છે, તમે બેંકમાં તમારા ચેકમાં સાઇન કર્યું હોય તો તમને પોતાને જ એમ લાગે છે કે આ સિગ્નેચર પહેલાં કંઈક અલગ થતી હતી અને હવે અલગ થાય છે, આ તકલીફો થતી હોય. તમને ચાલવામાં એવું લાગતું હોય કે એક સ્ટ્રેટ લાઇનમાં નથી ચાલી શકાતું અને પડી જવાય છે. તો આ બધી જ તકલીફો એવી છે કે જે બતાડે છે કે તમને સર્વાઇકલ માઇલોપેથી છે, મતલબ કે નસની ઉપરનું દબાણ ડોકમાં એટલું વધારે છે કે ત્યાં સોજો આવી ગયેલો છે અને તેના કારણે તમને આ તકલીફ થઈ રહી છે. આ કન્ડિશનમાં પણ તમને ઓપરેશનની જરૂરત પડી શકે છે. જેટલું જલ્દી નસની ઉપરનું દબાણ ઓછું થાય તેટલી જ જલ્દી રિકવરી આવી શકે છે. પાંચમી વસ્તુ કે તમને કેટલાક વખત એવું થતું હોય કે તમને કમરનો દુખાવો છે અને તેની સાથે સાથે તમને ભૂખ ઓછી લાગે છે, ભૂખ ઓછી લાગે છે, તેની સાથે સાથે સાંજ પડતા પડતા તાવ આવી જાય છે, તમારા વજન ઓછું થઈ ગયેલું છે. તે કઈ રીતે ખ્યાલ આવે કે તમારા કપડાં જે છે તે ઢીલા થઈ ગયેલા છે, તમારે બેલ્ટ વધારે ટાઈટ બાંધવો પડે છે. આ બધી તકલીફો તમને હોય તો તે બતાડે છે કે તમને ઇન્ફેક્શન છે, જો તાવ આવતો હોય તો. અને આ ઇન્ફેક્શનના કેસમાં પણ તમારે જો એમઆરઆઈમાં એવું બતાડે કે નસ ઉપર દબાણ ખૂબ જ વધારે છે તો તેની પણ તમને ઓપરેશનની જરૂરત પડી શકે છે. જો દબાણ વધારે ન હોય તો તેમાં ફક્ત બાયોપ્સી લેવાની હોય છે. બાયોપ્સીમાં ખ્યાલ આવે કે કયા કીટાણુઓનું ઇન્ફેક્શન છે અને ત્યારબાદ તમે તેની ટ્રીટમેન્ટ કરાવી શકો છો.
અને છેલ્લું જે રેડ ફ્લેગ છે તે છે કે તમને આવી જ બધી તકલીફ હોય કે ભૂખ ન લાગતી હોય, વજન ઓછું થઈ ગયેલું હોય, તેની સાથે સાથે તમને અનફોર્ચ્યુનેટલી ક્યારેક કોઈ કેન્સર થયેલું હોય, જેમ કે પ્રોસ્ટેટ કેન્સર થયેલું હોય કે પછી મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સર થયેલું હોય કે કોઈને મલ્ટિપલ માયલોમા નામનું કેન્સર થયેલું હોય, તો તેનું મેટાસ્ટેસિસ થઈ શકે છે. મેટાસ્ટેસિસ એટલે શું? મેટાસ્ટેસિસ મતલબ કોઈ એક જગ્યાએ કેન્સરની ગાંઠ છે અને તેના જ જે સેલ્સ છે તે બીજે પ્રસરી રહ્યા છે. આ કન્ડિશનને મેટાસ્ટેસિસ કહેવાય છે અને તેમાં પણ તમને ભૂખ ન લાગે, વજન ઓછું થઈ જાય, આ બધી જ તકલીફો થઈ રહે થઈ શકે છે અને તેની પણ ટ્રીટમેન્ટ ઇમિડિયેટલી કરાવવી જરૂરી છે. તો દોસ્તો, આ કેટલાક કોમન રેડ ફ્લેગ્સ હતા કે જેની ટ્રીટમેન્ટ તમારે ઇમિડિયેટલી કરાવવી જોઈએ તો તમને ખૂબ જ જલ્દી કોઈ પણ કમરની કે ડોકની તકલીફમાં આરામ મળી શકે છે. ધન્યવાદ.